જેના નસીબની માલપા મારા મોજીલા મામા લખાઈ ગયા છે ભાઈ, જેનો મામા અરે તાર લાગી ગયો છે બાપ, કે મામા તું કરી ખરી, મામા તું કરી ખરી હો. જગતની માલપા સાહેબ, જેને કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, કાંઈ ખૂટે નહીં ભાઈ. હે? કોઈને કોઈ દાડો ખૂટે નહીં. પણ સાહેબ, મારે ને તમારે કાકા કુટુંબ ક્યારે ખૂટી જાય? કે જેથી બજારની માલપા આપણે નીકળ્યા હોય ને ભાઈ, હે, ઊભી બજારે આપણે હાલ્યા આવતા હોય અને કોઈ આપણા કાકા કુટુંબ આપણે હામાં હાલ્યા આવતા હોય ને, ત્યારે સાહેબી બજાર બદલી નાખે ને એને એમ થઈ જાય કે ઓલો હાલ્યો આવે છે ને એ આપણી પાસે 5-25 રૂપિયા માંગશે, એટલે બજાર ફેરવી નાખે ને એટલે માની લેવું કે આપણે બધું ખૂટી ગયું ભાઈ હો. પણ આવો.